સાબરકાંઠા જિલ્લા કલેક્ટરે સપ્તેશ્વરથી દાવડ સુધીના માર્ગ પર ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવ્યો હોવા છતાં સાબરમતી નદીમાંથી રેતીનું વહન કરતા ઓવરલોડ ડમ્પરો કલેક્ટરના પરિપત્રનું ઉલાળ્યું કરી રાત દિવસ બેફામ ઝડપે આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. સતત ભારે વાહનોની અવરજવરથી ત્રાહિમામ પુકારી ઉઠેલા આરસોડિયા ગામના આગેવાનોએ આ બાબતે સ્થાનિક અને જિલ્લા તંત્રને લેખિત જાણ કરી હોવા છતાં તંત્રએ કાર્યવાહીના બદલે ખનનકારો સામે શરણાગતિ સ્વીકારી લીધી હોય તેવું ચિત્ર સ્પષ્ટ થયું છે. ઈડર તાલુકાના ચેવાડે સપ્તેશ્વર મહાદેવ પ્રાચીન તીર્થ હોવાથી સ્થાનિકો અને પ્રવાસીઓથી અવરજવર સતત ધમધમતું રહે છે. અહીંયા પ્રવાસી વાહનોની સાથે સાબરમતી નદીના રેતીનું રેતીનું વહન કરતા ડમ્પરો એટલે કે હાઈવા આવન જાવન પણ વધી ગઈ છે. દરમિયાન જિલ્લા કલેક્ટરે સપ્તેશ્વરથી દાવડ સુધીના માર્ગ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવતા પ્રવાસીઓને લઈને આવતી લક્ઝરી બસો તો થંભી ગઈ, પરંતુ રેતી વહન કરતા ડમ્પરોનો દબદબો વધી ગયો છે. કલેક્ટરના આદેશથી કંઈ પડી ન હોય તેમ અવગણના કરી ઓવરલોડ ડમ્પરો રાત દિવસ ધમધમવા લાગ્યા છે. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.